તો ફાઇનલ મિત્રો છે ને આપણે મસ્ત બેસડી ગયા અને આપણે જવાનું છે મચ્છી પકડવા. બાકી દરિયો તો કેમ છે જો. ને અહીંયા છે ને રત્નેશ્વર છે મિત્રો, કેવું છે હે? બાકી રત્નેશ્વર જોવા, બાકી મોજા પણ એક નંબર આવે. તો ફાઇનલ મિત્રો હે ને ઝાડ મૂકવાનું ચાલુ કરી દીધું છે. જો દરિયામાં પોગી ગયા, ઝાડ મૂકવાનું ચાલુ છે, હું તમને બતાવું. બોલો, આવી રીતે કંઈક ઝાડ મૂકે છે. અહીંયા છે ઝાડ, એ તમને બધાને ખબર જ છે. આ દોરી છે ને વસાળા બહુ નડે. આવી રીતે કંઈક ઝાડ મૂકવાના હોય, આવી રીતના ઝાડ મૂકે છે. બોલો. તો આ છે ને મિત્રો પારા છે, એક છે આ બે પીળા અને એક આ છે લાલ. અહીંયા તો હાલો આપણે બધા દાળ મૂકી દઈએ. બાકી નજારો કેમ હે? તો ફાઇનલી ફેમિલી છે ને આસર પાણી આવી ગયા ફૂલે ફૂલ, અને મસબોય બહુ એટલે લોટ એ બહુ છે. જો તમે લોટ કેમ છે બાકી. અને હે ને અડધા દાળ મુકાઈ ગયા. જો ફાઇનલ ઘણું ખરું ખાનું ખાલી થઈ ગયું છે. તો બાકી આ દાળ આવી રીતે કંઈક મૂકે છે. તો આવી રીતે કંઈક દાળ મૂકે છે. આવી રીતના કંઈક મૂકવાના હોય. અને પાછું મારે છે ને બબ્બે ચેનલમાં વીડિયો ઉતારવા પડે. તો એક આ એપલમાં વીડિયો ઉતારવો પડે, મારા એપલમાં વીડિયો ઉતારવો પડે. આ એપલ છે. તો આ ચેનલનું નામ તમને કીધું, સાગર ખેડુ. સાગર ખેડુ ચેનલનું નામ છે સાગર ખેડુ. તો હવે આપણે છે ને ઝાડ મૂકી દઈ. આ મોબાઈલ કોનો તમે કોમેન્ટમાં કરી દેજો, હું કહું એ પહેલાં કોમેન્ટ કરી દેજો, હું કહું ને એ પહેલાં તમે આ મોબાઈલ કોનો હોય. આ મોબાઈલ છે સવલીભાઈનો. એ છે ને આ ઝાડ મૂકે, આ ઝાડ મૂકે. બોલો, તે મને બ્લોક ઉતારવા આપી દીધો, તે હું ઉતારતો હો. તો હાલો ફેમિલી, આગળ આપણે ઝાડ મુકાઈ દે.
જો કેમ મુકાય ઝાડ? ઝાડ ખેંચવા કરતા ઝાડ મૂકવા હારા કે ખેંચવા હારા? કોમેન્ટ કરી દેજો. તો ફાઇનલી ફેમિલી, ઝાડ મુકાઈ જાય, ખાનું ખાલી થઈ ગયું. હવે ધોવાનું છે ખાનાને, કારણ કે પાણી ના મને હવે આમાં. ફેમિલી, રાત પડી ગઈ છે, પછી પાછા આપણે હુઈ ગયા હતા અને ઝાડ ઉપાડી લીધા ને પાછા મૂકવાનું ચાલુ કરી દીધું આપણે. જો તમે, અને મચ્છી તો આપણે આવી ગઈ ધોમે ધોમ, પાંચ ભરેલા આવી ગયા ને 20એક નાના પાલવા આવી ગયા. તો આ છે ને પેલા ઝાડ મૂકી દઈ, પછી તમને મચ્છી બતાવીએ. મચ્છી છે ને અહીંયા પડી, દેખાડું. મચ્છી છે ને અહીંયા પડી, તો અહીંયા ઢોલ પાસે કેમ બાકી હે? અને દરિયામાં છે ને એક બોટ લંગર નાખીને પડી, એ તમને બતાવો હવે. અહીં તો આગળ તમને ઓલી દોરી છે ને, એ પ્રમાણે બે લાઇટો દેખાતી છે, તો દેખાય. આ છે ને બોટ લંગર નાખીને પડી, એટલે છે ને લાઇટો કરી નાખે આવી. તો કેમ બાકી ઝાડ? હાલો આપણે ફેમિલી હવે મૂકી દઈએ ઝાડ. કા સબ્જી ભાઈ, ઝાડ મૂકી દેવાનું? મૂકવા જો ખેંચાય એટલે કા ને બાકી કોરડા છે ને અહીંયા હે, દેખાડું જો દેખાય તે કેમ પણ ચલો કોરડા. હાલો તો હવે ફેમિલી ઝાડ મૂકી દઈએ આપણે. તો ફાઇનલી ઝાડ મૂકી દઈએ ને આપણે એને પાલવા ભરવાનું ચાલુ કરી દીધું. તો આવી રીતે કંઈક પાલવા ભરવાનું હોય. જો તો આ છે બધે ભરેલા પાલવા. અહીં છે ને કોલીમ ભરવાનું ચાલુ છે. વી ભરેલા ભેગા ઉપર મૂકી દે.
લહરી જાય છે શીકણા બહુ.
તો આ છે ને ફાઇનલ પાપલેટ વિધિ. આનું આપણે પાછું અત્યારે શાક બનાવવાની, ભૂખ લાગતી હતી એટલે પાપલેટનું શાક બનાવવાનું આપણે. અહીં ડોલમાં ભરાઈ છે પાપલેટ, પાલો ને એવું અહીંયા ભરી લીધું.
કઈ તો બધી રેખતા.
ધીરે હવે.
બસ એટલે તો થઈ ગયું. તો ફાઇનલ મિત્રો, આને આ છે પાપલેટ, કેવી છે મસ્ત મજાની જો. હવે છે ને આપણે આનું શાક બનાવવાનું છે. સો તો પાપલેટ છે ને ધોવાનું ચાલુ કરી દીધું આપણે. પાણી છે, એ પાપલેટ છે. તો પાપલેટ કટિંગ થાય છે. સો તો પાપલેટને છે ને ભીંગવી પડે પહેલાં.
ન હુવે. એ કહેવાય નહીં, હુવે નહીં. સવારમાં વહેલા નીકળવાનું હોય એટલે હું ભગુડા જવાનું છે કાલે.
આરામ કરી જા, હું કહું પહેલી રીંગે આરામ કરી ગયેલો લાગ્યા.
કેમ ભાગે પાપલેટ, કેમ કપાય? તો હવે છે ને આપણે બધી પાપલેટ સારી કરવાની, સારી કરી નાખી કઈ. ફાઇનલી ને પાપલેટ અડધી હારી થઈ ગઈ, અડધા ઉપર થોડીક જ પાપલેટ પડી. હવે ચાર પાપલેટ પડી ને મોટી પાપલેટ તો કઈ એવી નથી ને આપણે મોટી પાપલેટ બનાવી બા. બાકી નાની નાની પાપલેટ છે, પણ છે તો પાપલેટ જ હતી.
પાપલેટ કેમ આવતી છે? આ પાણી આશરી એટલે.
તો ફાઇનલી ને પાપલેટ સારી થઈ ગઈ. હવે આપણે પાપલેટ ધોવાની છે. તો વાટકાની એવું ધોઈ નાખ્યું. પાપલેટ ધોવાનું ચાલુ કરી દીધું. ફાઇનલી મરચું પાકી ગયું, હળદર નાખી દીધી. ફાઇનલી શાક નાખી દીધું.
જો આવી રીતે મસાલો બને. ફોટો પડી જાય. જો પાણી આવી ગયું, હવે પાકી જાય.
એમ થોડું કઈ થાય.
ફાઇનલી છે ને શાક બની ગયું. પાણા કરવાનું ચાલુ કરી દીધું હવે. પાણા વરા ખાવાના ઓલું છે એ મગડી દાપા બાખામાં.